મંજૂરીની જે બાબત છે તેમાં તમામ જે લો મેળાના આયોજકો છે તેના દ્વારા હજી ગઈકાલે સાંજે તે અરજી કરવામાં આવી છે જે આ લોકમેળાની વાત છે તે ઉપરાંત સરદાર ખાતે જે એક લોકમેળો યોજાવા જઈ રહ્યો છે તેણે અમુક દિવસો પહેલાં અરજી કરેલી છે જેને મંજૂરી આપવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે રોયલ લોકમેળો જે છે તેને યોગ્ય સમયસર બધા જ પોતાના ડોક્યુમેન્ટ્સ રજૂ કરી દેતા તેનો રાઇટ સેફટી કમિટી દ્વારા હકારાત્મક અભિપ્રાય અહીંયા લાયસન્સ બ્રાન્ચમાં સબમિટ કરવામાં આવેલા છે અને આજના દિવસમાં તેને લાઇસન્સ મળી જશે તે ઉપરાંત જે આપણા લોકમેળા માટેની રાઇડ્સ કેમ કે હજી ગઈકાલે જ એ લોકોએ એપ્લાય કર્યું છે તો આજે રાઇટ સેફટી કમિટીની જોઈન્ટ વિઝિટ જે છે એ હાલ શરૂમાં છે અને હમણાં સાડા સાથે ત્યાં જ તે મિટિંગ રાખવામાં આવેલી છે લોકમેળા ગ્રાઉન્ડ ખાતે જ્યાં તમામ અધિકારીઓની એક મિટિંગ લઈને કોઈ પણ પ્રકારની પૂરતા હશે તો તે કરવા માટે જાણ કરીશું અને અમારી પૂરેપૂરું અમારા તરફથી તો પ્રયત્ન એવો જ છે કે આવતીકાલે બપોર સુધીમાં તમામ જે રાઇટ સંચાલકો છે કે જેણે યોગ્ય રીતે બધું જ ડોક્યુમેન્ટેશન પૂરું પાડ્યું છે તેઓને મંજૂરી મળી જાય આ લોકમેળા બંદોબસ્તમાં ટ્રાફિક બંદોબસ્ત ટ્રાફિક બંદોબસ્ત સિવાયના કુલ છસો પાસઠ પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે જેમાં એક ડીસીપી બે એસીપી દસ પીઆઈ ત્રીસ પીએસઆઈ અને અન્ય એસઆરપી પોલીસ જવાન અને હોમગાર્ડ સામેલ છે જાહેર જનતાને કોઈ તકલીફ ના પડે એના માટે હું અમુક અપીલ કરવા માગું છું

અને એના સિવાય સોળા વોચ ટોવર પણ રાખવામાં આવેલ છે અને એના ઉપરથી મેળાની ગતિવિધિ વોધ રાખવામાં આવશે આ સિવાય છેડતી અને ચેન સ્નેચિંગ જેવા બનાવો અટકાવવા માટે એન્ટી રોગીઓ સ્પોટ પણ બનાવવામાં આવેલ છે જે એવા આરોપીઓને પકડવાની કામગીરી કરશે આ સિવાય ખિસ્સા કાતરુઓ અને મોબાઈલ ચોરી કરનાર માણસોને અસામાજિક તત્વો ઉપર વોધ રાખવા માટે અને એને પકડવા માટે પણ ટીમો લગાતાર પેટ્રોલિંગ કરશે અ પૂરા ગ્રાઉન્ડમાં છેતર સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવેલ છે અને એની લાઈવ સ્ટ્રીમિંગ પોલીસ કંટ્રોલ રૂમમાં થશે એના ઉપરથી પણ અસામાજિક તત્વો પર વોચ છે અને હું અમુક અપીલ જનતાથી કરવા માગું છું કે ભીડભાડવાળી જગ્યા ઉપર પોતાનો કિંમતી સામાન જેમ કે ઘરેણા એના પોકેટ મોબાઈલ ઇત્યાદિ જે સાચવીને રાખે અને ખાસ તોર ઉપર પોતાની પાછળની પોકેટમાં ના રાખે જેથી ચોરી કરવાની શક્યતાઓ અટકાવી શકાય અને આ સિવાય જ્યારે પણ તમારા સાથે કોઈ બાળક લાવો ત્યારે બાળકને પોતાના વાડીના નંબર મોબાઈલ નંબર નામ યાદ હોય અને યાદ રહેવા જેવી કન્ડિશન ના હોય તો એમના ખિસ્સામાં તમારો કોઈ આઈડી કાર્ડ અથવા નંબર રહે જેથી એ તમારાથી વિચવી જાય તો પોલીસને સહેલાઈથી આપનો સંપર્ક કરી શકાય આ સિવાય જ્યારે પણ વાહન પાર્ક કરો ત્યારે હેન્ડલ લોક અવશ્ય કરો જેથી વાહન ચોરીની ઘટનાઓને ઓછી કરી શકાય અને વગર નંબર પ્લેટના વાહનો ચોરી થવાની શક્યતાઓ વધારે રહે છે તો નંબર પ્લેટ વગરના વાહનો મેળામાં નહીં લેવા લઈને આવો અને આ સિવાય ડેઝિગ્નેટેડ પાર્કિંગ સિવાયની જગ્યાઓ ઉપર કોઈ પણ વાહન પાર્ક ના કરે કેમ કેમકે પાર્કિંગમાં સીસીટીવી કેમેરા અને ટોકન સિસ્ટમ પણ લાગુ કરવામાં આવેલ છે જેનાથી ચોરી થવાની શક્યતાઓ ઓછી રહે છે પણ બીજી કોઈ જગ્યાએ વાહન પાર્ક રહે છે તો એમાં ચોરી થવાની શક્યતાઓ વધી જાય છે व्हीकल्स के लिए नो एंट्री और नो पार्किंग जोन जाहिर किए गए हैं जिसमें मेन जो रूट रहेगा वो है जिला पंचायत से बहुमाली भवन पुलिस हेडक्वार्टर सर्कल एनसीसी चौक आम्रपाली अंडरब्रिज और उसके बाद ट्रैफिक शाखा से पुलिस हेडक्वार्टर सर्कल तक सीआईडी ऑफिस से रूरल एसपी बंगला तक और सूरज अपार्टमेंट से लोक मेला मुख्य गेट तक इसके अलावा जिस रूट पे व्हीकल की अवर जबर चालू है वहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किए गए हैं ताकि अपना वाहन व्यवहार जो है वो सरल रहे उसमें रूट है चाणक्य बिल्डिंग से फूल चौक ज़िला पंचायत चौक इसके अलावा विश्व चौक से एनसीसी चौक यहाँ पे भी नो पार्किंग जोन डिक्लेयर किया गया है और बसेस के रूट को डाइवर्ट किया गया है जिसमें रेस कोर्स पे कोई भी बसेस जो है वो अलाउड नहीं होगी किशान पारा तक महिला अंडरब्रिज से कोई भी बस है आ नहीं सकती है उसके लिए महिला अंडरब्रिज से हमने डाइवर्ट किया है टैगोर रोड तरफ वहाँ से वीरानी चौक भेबर रोड से होते हुए एस बस स्टेशन तक बसेस जा सकती हैं जो लोक मेला में पब्लिक आएगी उसके लिए पार्किंग व्यवस्था दी गई है जिसमें है नेहरू उद्यान बहुमाली भवन बाल भवन मेन मेन गेट आ, से आर्ट गैलरी तक नवी कलेक्टर कचेरी के, के सामने वाला ग्राउंड आयक वाटिका सामने खुली रिलायंस ग्राउंड चौधरी हाई स्कूल ग्राउंड कैपिटल होटल के पीछे वाला ग्राउंड डी कॉलेज ग्राउंड और सर्किट हाउस सामने का ग्राउंड रूरल एस बंगला शेरी आई ऑफिस तक और होम गार्ड ऑफिस कॉलोनी इसके अलावा कहीं पे भी अगर रूट में व्हीकल पार्क होगा तो वो हम उसके अगेंस्ट में एक्शन लेंगे अपना ट्रैफिक पुलिस जो है वो रफली हज़ार પોલીસ ટીઆરી અને હોમગાર્ડ મૂ શિફ્ટ આપણી ટ્રાફિક પોલીસ જો ફર્જ કરે